અંકલેશ્વર જીઆઇડીસી ખાતે આવેલ આદર્શ નિવાસી શાળાના છાત્રોની કોંગ્રેસ નેતા સંદીપસિંહ માંગરોલેએ મુલાકાત લીધી બે દિવસ અગાઉ અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલ આદર્શ નિવાસી શાળાના વોર્ડન પ્રકાશ ઢોળીયાએ આદિવાસી છાત્રો વિશે કથિન જાતિ વિષયક અપશબ્દો ઉચ્ચારી ધમકી આપી હોવાના આક્ષેપ સાથે નેવ જેટલા છાત્રો ભૂખ હડતાળ ઉપર ઉતરી વિરોધ નોંધાયો હતો અને અવારનવાર

થી વોર્ડન પ્રકાશ ધોરિયાને જંબુસર તાલુકા પંચાયત કચેરીના સમાજ કલ્યાણ અધિકારીઓની જવાબદારી સોંપી દેવામાં આવી છે જ્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં પોલીસ મથકે અરજી રૂપી ફરિયાદ પણ કરવા કરવાવી હતી જેને લઈ કોંગ્રેસ અગ્રણી સંદીપ માંગરોલાએ આજ રોજ શાળાની મુલાકાત લીધી હતી તેમને વોર્ડન પ્રકાશ ધોરિયાની બદલી જંબુસર ખાતે કરતા સંદીપ માંગરોલાએ આ અંગે આદિજાતિ વિકાસ મંડળ ગાંધીનગરે ટેલિફોનિક ચર્ચા કરી હતી પ્રકાશ વિનંતી કરવામાં આવી પ્રકાશ હતી જાતિ વિશે અપમાન કરનાર સામે પગલા ભરવા જરૂરી બની ગયા છે આવનાર દિવસોમાં રાજકીય વંતોળ પ્રકાશ ધોરિયા સામે જોવા મળે એવા નોંધ હલ તો વેરાઈ રહ્યા છે યાકુબ પટેલ ભરૂ શુક્રવારે આદર્શ નિવાસી શાળામાં વોર્ડન જે છે પ્રકાશ ધોળિયા વિદ્યાર્થીઓ સ્ટાફની સાથે જે મિસ બિહેવિયર હતું જાતિવિષયક જે અભદ્ર ભાષામાં એમની ટિપ્પણીઓ હતી અને એના કારણે જે વિવાદ ઊભો થયો એ આજે તપાસ કરવા માટે અહીંયા અમે આવ્યા છીએ અહીં આવ્યા પછી ઘણી સનસની માહિતીઓ બધી ઉપલબ્ધ થઈ છે આ વોર્ડન જે છે એ રાજકીય પીઠબળ ભારતીય જનતા પાર્ટીના લોકોનું ધરાવે છે અને એના કારણે અત્યારે મેં કમિશનર સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી છે હજી સુધી ખાતાકીય તપાસ ઓફિશિયલી થયાના કોઈ આદેશો આપવામાં નથી આવ્યા તાત્કાલિક અસરથી એને સસ્પેન્ડ કરી દેવા જોઈએ પણ એ પણ કરવામાં નથી આવ્યા અને જાણે કે ઇનામ આપવું એમ આટલા બધા પ્રોબ્લેમો ઊભા થયા પછી પણ એને આ જ જિલ્લાની અંદર જંબુસર તાલુકા પંચાયત કચેરીની અંદર ડેપ્યુટેશન ઉપર મૂકવામાં આવ્યા છે આ માનસિક વિકૃત માણસ છે રાજકીય પીઠબળના કારણે છકી ગયેલા છે અને એવા માણસને આ જ જિલ્લાની અંદર જંબુસર તાલુકાની અંદર મૂકી અને સમગ્ર પ્રકરણને ભીનું સંકેલી અને એને છાવરવાનો પ્રયત્ન અધિકારીઓ દ્વારા પણ થઈ રહેલો છે સરકાર દ્વારા પણ થઈ રહેલો છે ત્યારે આદિવાસી સમાજના હિત માટે આ જે આદર્શ નિવાસી શાળાઓનું જે એક મોડલ છે એ મોડલને ન છાજે એવું વર્તન કરનારાઓને આ રીતે સરકાર છાવરે એ કદાપી ચલાવી નહીં લેવાય અને એના માટે જરૂર પડે તો ભવિષ્યમાં આંદોલન કરવાનું થશે તો પણ કરીશું અત્યારે કમિશનર શ્રી ગાંધીનગર સાથે પણ મારે વાતચીત થઈ છે અને એમણે મને કીધું છે કે સાંજ સુધીમાં આપને એનું ખાતાકીય તપાસ અને જે કંઈક પગલાં ભરેલા છે એની માહિતી પણ ઉપલબ્ધ કરાવી દઈશું ત્યારે આવી માનસિકતા ધરાવતા લોકોને સરકાર છાવડે એ યોગ્ય નથી આ આદિવાસી સમાજ સાથેનું અપમાન છે અને આ સરકારની અંદર અનેક અત્યાચારના બનાવો બને છે આજે મણિપુરની ઘટના જુઓ તો એ આદિવાસી સમાજને કઈ રીતના ત્યાંની ભારતીય જનતા પાર્ટીની સરકારે અન્યાય કર્યો છે એની જ સાથે સાથે ફૂલવાડીનો બનાવ હોય ઝાડેશ્વરમાં વિધવા મહિલાની ઉપરનો અત્યાચાર હોય આવા તમામ બનાવોની અંદર તંત્ર બિલકુલ નિષ્ક્રિય નીવડેલું છે જાણી બુજીને આવા જે બનાવો છે બનાવોની ઉપર ઢાકપીછોડો કરવાનો પ્રયત્ન કરે છે ત્યારે કોંગ્રેસ ચૂપ બેસવાની નથી